તો પીટી જાડેજાના આક્ષેપ બાદ રમજુભાનો જવાબ, સંકલન સમિતિ એક જ છે, અમે એક જ છીએ. સંકલન સમિતિને સાથે મળીને અમે મજબૂત કરશું. અમારો વિરોધ પક્ષ સામે નહીં, વાણીવિલાસ સામે હતો. ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે વાત પૂરી થઈ ગઈ. હવે વિવાદ પણ પૂરો થઈ ગયો છે. અમારો વિરોધ અસ્મિતાની લડાઈ હતી, અમે કોઈ પક્ષના પ્લેટફોર્મ પર નથી ગયા.
ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન 2 દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે એ કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે. પીટી જાડેજા સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને બધા સાથે જ છીએ. એમને જે કાંઈ ચિંતામાં બોલ્યા હોય પણ બધું જ વસ્તુઓને હવે એમને ચોખવટ કરી દીધી છે કે સંકલન સમિતિ સાથે છીએ, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે.